રામ રામ મિત્રો, આજે આપણે બનાવીશું સ્વાદિષ્ટ ખીચું. તો રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો રેસીપીને સ્ટાર્ટ કરીએ. ખીચું બનાવવા માટે આપણે અડધો કપ જેટલો ચોખાનો લોટ લેવાનો છે. હવે આપણે એક કઢાઈમાં જે કપના માપથી ચોખાનો લોટ લીધો છે તે જ કપના માપથી તેનું ડબલ પાણી ઉમેરવાનું છે. જો તમને ખીચું ઢીલું પસંદ હોય તો તમે ત્રણ કપ જેટલું પાણી ઉમેરી શકો છો. આ પાણીમાં હવે અડધી ચમચી જેટલો અજમો, અડધી ચમચી જેટલું જીરું, અડધી ચમચી જેટલી મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ખાવાનો સોડા કે તમે પાપડ ખાર પણ ઉમેરી શકો છો. હવે આ બધી જ વસ્તુને ચમચીની મદદથી મિક્સ કરી લેવાની છે. આ પાણીને હવે ઉકળવા દેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું પાણી ઉકળી ગયું છે. તો હવે થોડો થોડો લોટ એડ કરતા જઈ વેલણની મદદથી તેને હલાવવાનું છે. આ રીતે થોડો થોડો જ લોટ એડ કરવાનો છે. શરૂઆતમાં તમને ગાંઠા દેખાશે, પણ સતત ચલાવવાથી આ ગાંઠા રહેશે નહીં. આ રીતે આપણે વેલણની મદદથી ચલાવતા રહેવાનું છે. જો તમને પાણી ઓછું લાગતું હોય તો તમે થોડું ગરમ પાણી ઉમેરી શકો છો. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે. થોડીવાર બાદ તમે જોઈ શકો છો કે આપણું ખીચું એકદમ સારું એવું તૈયાર થઈ ગયું છે. તમે વેલણની જગ્યાએ તાવીતાનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે ખીચાને ઢાંકીને બેથી ત્રણ મિનિટ સુધી ધીમી ગેસની આંચ ઉપર થવા દેશું. ત્રણથી ચાર મિનિટ બાદ ડીશને ખોલીને જોઈએ તો આપણું ખીચું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેવું સરસ આપણું ખીચું તૈયાર થયું છે. ખીચું તૈયાર થયા પછી જો તમારે સ્ટીમ કરવું હોય તો તમે ઢોકળિયામાં પાંચ મિનિટ માટે સ્ટીમ કરી શકો છો. આ માપ પ્રમાણે તમે ખીચું બનાવશો તો એકદમ સરસ તૈયાર થશે. આ ખીચાને જોઈને જ ખાવાનું મન થઈ જાય છે. ખીચાને હવે આપણે એક વાટકામાં સર્વ કરીશું. આ ખીચા ઉપર થોડું તેલ નાખીશું. ત્યારબાદ તેમાં આચારી મસાલો એડ કરીશું.
તો તૈયાર છે આપણું ગરમાગરમ ખીચું. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને એન્ડ સુધી જોજો અને બેલ આઇકનને દબાવજો, જેથી મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.